આજે 5/10/2025ના રોજ ડૉક્ટર ભૂમિરાજ પ્લસ ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડીએપી એમ બે અલગ અલગ ટ્રેની અંદર શિયાળુ પાક અલગ અલગનું વાવેતર કરેલું છે. એક ટ્રેની અંદર ઘઉંનું વાવેતર કરેલું છે, જેની અંદર ડૉક્ટર ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. 10-10 દાણા એટલે ટોટલ 30 દાણા ત્રણ લાઇનમાં વાવેતર કરવામાં આવ્યું છે. એ જ રીતે ડીએપીવાળી ટ્રેમાં પણ ઘઉંનું વાવેતર ત્રણ લાઇનમાં કરવામાં આવ્યું છે, 10-10 દાણા. ત્યારબાદ બીજી ટ્રેની અંદર ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે. એક લાઇનમાં 5 દાણા, એમ ત્રણ લાઇનમાં 15 દાણા. એ જ રીતે બીજી ટ્રે છે એની અંદર ડીએપીવાળામાં પણ 5-5 દાણાનું વાવેતર કરવામાં આવેલું છે. ત્યારબાદ મગનું વાવેતર કરવામાં આવ્યું છે ત્રણ લાઇનમાં, એની અંદર 10-10 દાણાનું વાવેતર કરેલું છે. અને એ જ રીતે એક ટ્રેની અંદર રાઈનું વાવેતર કરવામાં આવ્યું છે ત્રણ ત્રણ લાઇનમાં, એ પણ 10-10 દાણા વાવેતર કરવામાં આવ્યા છે. તો હવે આપણે આગળ જોઈશું કે એનું જર્મિનેશન કેવું મળે છે અને શું તફાવત જોવા મળે છે. તો આ રીતે આજે 5/10/2025ના રોજ આ રીતે ટ્રે તૈયાર કરવામાં આવી છે. આજે તારીખ 9/10/2025ના રોજ 3 દિવસ પછી આજે ચોથો દિવસ છે. તો જોઈએ, કામા ઇન્ટરનેશનલ કંપનીનું ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ એક ટ્રેમાં ઉપયોગ કરવામાં આવેલો છે અને એક ટ્રેની અંદર ડીએપીનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો આ બંને ટ્રેની અંદર આ ખાતરોનો ઉપયોગ થયો છે. એક જ જમીન, એક જ માટી, એક સરખું પાણી અને એક સરખા દિવસો. તો આજે ચોથા દિવસે જોઈએ કે અલગ અલગ પાકની અંદર શું ડિફરન્ટ જોવા મળ્યો છે, શું જર્મિનેશનમાં તફાવત જોવા મળ્યો છે. અહીંયા જોઈ શકીએ ડૉક્ટર ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડવાળી જે પ્લેટ છે એની અંદર ઘઉંનું અંકુરણ ચોથા દિવસે જોવા મળી રહ્યું છે, જ્યારે અહીંયા ડીએપીવાળી પ્લેટની અંદર હજી જર્મિનેશન થયું નથી. એ જ રીતે જે ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડવાળી પ્લેટ છે એની અંદર ચણાનું વાવેતર કરવામાં આવેલું. તો ચણા આપણે જોઈ શકીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, પંદરે 15 દાણાનું જર્મિનેશન ત્રીજા દિવસે જર્મિનેશન થઈ ગયેલું. આજે ચોથો દિવસ છે. તમે એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત પાક અહીંયા જોઈ શકો છો. તો ડીએપીની હજી અંદર હજી કોઈ મુવમેન્ટ જોવા મળી નથી. એ જ રીતે આ પ્લેટની અંદર મગનું વાવેતર કરવામાં આવેલું. અહીંયા આપણે જોઈ શકીએ એકી એક દાણાનું જર્મિનેશન જોવા મળી રહ્યું છે મગની અંદર, અને પૂરેપૂરા દાણા જે છે એ અહીંયા જર્મિનેટ 3 દિવસમાં થઈ ગયા હતા. આજે ચોથો દિવસ છે, ત્યારે હજી ડીએપીવાળી ટ્રેમાં કોઈ જાતની મુવમેન્ટ એટલી જોવા મળતી નથી. એ જ રીતે ચોથા નંબરની ટ્રે છે, જેની અંદર રાઈનું વાવેતર કરવામાં આવેલું, જેમાં ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજનો ઉપયોગ થયો, કામા ઇન્ટરનેશનલ કંપનીના ખાતરો. એમાં રાઈની અંદર પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ જર્મિનેશન જોવા મળ્યું છે. જ્યારે જ્યાં ડીએપીનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં જર્મિનેશન જોવા મળ્યું નથી. તો ખેડૂત મિત્રો, હવે આપણે જ નક્કી કરવાનું છે કે કેમિકલ ખાતરોનો ઉપયોગ કરવો કે KAMA International Organic કંપનીના ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ ખાતરોનો ઉપયોગ કરવો, જે શરૂઆતથી જમીનને ફળદ્રુપતા બક્ષે છે, સાથે સાથે જે બિયારણ મોંઘા ભાવનું જે બિયારણ છે એનો એક સરખો ઉગાવો પણ જોવા મળે છે. તમારું જે બિયારણ છે એ ક્યાંય ફેલ જતું નથી અને પૂરેપૂરું જુસ્સાદાર જર્મિનેશન તમે જોઈ શકો છો. તો નિર્ણય અત્યારે આપણે શિયાળુ પાક જે આવી રહ્યા છે, બટાકા છે, ઘઉં છે, ચણા છે, વરિયાળી છે, જીરું છે, રાયડો છે, કોઈપણ પાક જે શિયાળુ આપણે વાવી રહ્યા છે તો એમાં રાસાયણિક ખાતરોની પસંદગી જે આપ કરી રહ્યા છો એ ઘટાડી અને કામા ઇન્ટરનેશનલ કંપનીના ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ ખાતરો જો પાયાથી તમે ઉપયોગ કરશો તો આ રીતે તમને જર્મિનેશનમાં ફાયદો જોવા મળશે. સાથે સાથે જે મોંઘા ભાવનું બિયારણ છે એ પણ એક સરખો ઉગાવો જોવા મળશે. તો ખરેખર કામાના જે જૈવિક ખાતરો છે, ખેડૂત ભાઈઓ શિયાળુ પાકમાં ઉપયોગ કરશે તો તમને જર્મિનેશનમાં ચોક્કસ ફાયદો મળશે.